નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ. સુરતથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો સુરતમાં મગદલા રોડ પર ડ્રાઈવરોનો હલ્લાબોલ જોવા મળી રહ્યો છે. ડ્રાઈવરો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. સુરતના આ દ્રશ્યો છે. સુરત PCR વાનના પોલીસ કર્મી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પોલીસ કર્મીને કેવી રીતે બેકાબુ ડ્રાઈવરો દ્વારા માર મારવામાં આવી રહ્યો છે. PCR van 902ના આ ડ્રાઈવરના દ્રશ્યો છે કે જેને માર મારવામાં આવી રહ્યો છે. પોલીસ કર્મી ઉપર હુમલાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો સુરતના મગદલા રોડ પરની આ ઘટના છે, જ્યાં ડ્રાઈવરોએ હલ્લાબોલ કર્યો હતો અને PCR વાનના જે ડ્રાઈવર હતા તેની ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને હવે અનેક સવાલો ઉઠી રહ્યા છે. PCR van 902ના પોલીસ કર્મી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જાણે કે બેકાબુ થયેલા આ ડ્રાઈવરોને કાયદાનો કોઈ જ ડર ન હોય તેવી રીતે પોલીસ કર્મીને ઓન ડ્યુટી માર મારતા નજરે પડી રહ્યા છે. તો સુરતના મગદલા રોડના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં ડ્રાઈવરોએ હલ્લાબોલ કર્યો હતો અને PCR વાનના ડ્રાઈવરને ઢોર માર મારવામાં આવી રહ્યો છે. તો ઉશ્કેરાયેલા ટોળાએ, ડ્રાઈવરોનો ટોળો જોવા મળી રહ્યું છે. તેઓએ PCR વાનના જે ડ્રાઈવર હતા તેને માર માર્યો છે. જાણે કે કાયદાનો કોઈ જ ડર આ ડ્રાઈવરોને ન રહ્યા હોય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગરદાપાટુનો માર મારવામાં આવી રહ્યો છે. દ્રશ્યમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ડ્રાઈવરોએ હલ્લાબોલ કર્યો હતો અને કાયદાને હાથમાં લઈ લીધો હતો. તો આ સમગ્ર જે ઘટના સામે આવી છે, વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે, તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. વાયરલ થયેલા વિડીયાનું સત્ય શું છે? સૌપ્રથમ તો એ સવાલ ઉભો થઈ રહ્યો છે. શું હવે કાયદાનો વિરોધ કરાય તો કાયદા જ હાથમાં લેવામાં આવી રહ્યા છે? અનેક પ્રશ્ન ઉઠી રહ્યા છે. કેમ ડ્રાઈવરો પોલીસ કર્મી ઉપર હુમલો કર્યો છે? કેમ કાયદો હાથમાં લેવાની ફરજ પડી છે? એક બાજુ હડતાલ, જો સ્થિતિ વણશે તો કોણ જવાબદાર, તે પણ પ્રશ્ન અહીં ઉભો થઈ રહ્યો છે. પોલીસ કર્મી જ્યાં સુરક્ષા માટે તૈનાત હતા તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે. ડ્રાઈવરની સેફટીનું શું? આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે આ ઘટના બનતા કોણ અટકાવશે તે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે. હવે હડતાલ બાદ ડ્રાઈવરો શું ગુંડાગર્દી ઉપર ઉતરશે તેવા પણ પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે સંવાદદાતા રાકેશ સુરતથી. જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કાયદો અને વ્યવસ્થાનો જાણે કે ડર જ ન રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું કહેશો આ સમગ્ર પરિસ્થિતિને પગલે?
જી બિલકુલ, ટ્રક ચાલકોની સાથે સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો પણ સુરતમાં હડતાલ પર ઉતર્યા છે. 70% જેટલા બસોના રૂટો શરૂ થઈ ચુક્યા છે, પરંતુ 30% જેટલા બસોના રૂટ હજુ પણ કાર્યરત થવાના બાકી છે. તો બીજી તરફ આ સમગ્ર ઘટના વચ્ચે જે ટ્રક ચાલકોની ગુંડાગર્દી છે તે સામે આવી છે, જેમાં પોલીસ કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે સુરતના સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે અને વાયરલ વિડીયોની તપાસ કરતા જાણવા મળ્યું છે કે આ સમગ્ર ઘટના સુરતના ડુમસ રોડ ઉપર બનવા પામી છે. જે પ્રમાણે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ ડુમસ રોડ ઉપર દોડતી જે સિટી બસ છે તે પસાર થઈ રહી હતી અને તે દરમિયાન હડતાળ પર ઉતરેલા ટ્રક ચાલકો છે તેણે આ સિટી બસને રોકવાનો પ્રયત્ન કર્યો હતો અને સિટી બસમાં રીતસરની આ ટ્રક ચાલકો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. બનાવની જાણકારી મળતા ડુમસ પોલીસની PCR 1 number જે 902 છે તે સ્થળ ઉપર પહોંચી હતી અને ટોળાને જે છે તે વિખેરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ ટોળા દ્વારા પોલીસ કર્મચારી ઉપર જ એકાએક જીવલેણ હુમલો કરી દીધો હતો, જેમાં જે કેટલાક તત્વો છે તે પોલીસ કર્મચારીની વર્દી ખેંચી રહ્યા હોય તે પણ વાયરલ વિડીયોની અંદર ફલિત થઈ રહ્યું છે. ત્યાં બીજી તરફ કેટલાક ટોળા દ્વારા આ પોલીસ કર્મચારીને માર મારવાનો પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સ્થાનિક વિસ્તારના રાહદારી દ્વારા પોતાના મોબાઈલમાં કંડારવામાં આવ્યો છે અને વાયરલ વિડીયો બાદ હવે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે. આસપાસ લાગેલા સીસીટીવી ફૂટેજના આધારે આવા અસામાજિક તત્વોને ઝડપી પાડવા માટે પોલીસ દ્વારા કવાયત શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ જે પ્રકારે સરકારના કાયદાનો વિરોધ કરી રહ્યા છે તે પ્રમાણે જે ટ્રક ચાલકો જાણે કાયદાને હાથમાં લઈ રહ્યા છે તે વાત અહીં બેમત નથી, પરંતુ આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી પણ જરૂરી બની પડે છે. જી
જી ચોક્કસ. હડતાલ દરમિયાન આ રીતની જે તોડફોડ કરવામાં આવી છે, ગુંડાગર્દી કરવામાં આવી છે, તે કેટલા અંશે વ્યાજબી છે? શું ધાક બેસાડતો કોઈ અહીંયા ફેસલો કરવામાં આવશે? તેમની ઉપર એવી કોઈ કાર્યવાહી થશે કે બીજી વાર કોઈ પણ આ રીતે કાયદો હાથમાં ન લે?
બિલકુલ, સરકાર કાયદાનો જે વિરોધ લોકશાહી ઢબે કરવો તે કોઈ અયોગ્ય બાબત નથી, પરંતુ કાયદો જ્યારે હાથમાં લેવાની વાત આવે તે બિલકુલ પણ સાચી લેવામાં નહીં આવે અને તે જ કારણ છે કે હવે આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની જે તજવીજ છે તે સુરત પોલીસ દ્વારા હાથ ધરી દેવામાં આવી છે. જે પ્રમાણે વિડીયો વાયરલ થયો હતો અને વાયરલ વિડીયોની અંદર સ્પષ્ટપણે નજર પડી રહ્યું છે કે ટોળા દ્વારા સૌપ્રથમ તો સિટી બસને અટકાવવામાં આવી હતી અને ત્યારબાદ પથ્થરમારો કરી અને બસના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. જે બનાવની જાણ અને કોલ મળતાની સાથે PCR van 902 છે તે સ્થળ ઉપર પહોંચી હતી અને ત્યારબાદ ટોળાને કાબુમાં લેવા માટેના જે પ્રયત્ન પોલીસ જવાન દ્વારા હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ કાયદાનું જે સન્માન કરવાની જગ્યાએ કાયદાને હાથમાં લેવાનો પ્રયત્ન છે તે આ ગુંડા તત્વો દ્વારા કરવામાં આવ્યો છે. જે ટ્રક ચાલકો છે એમના દ્વારા પોલીસ કર્મચારીને માર મારવામાં આવ્યો છે, ત્યારે સ્વાભાવિક છે કે આવા પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી થવી જરૂરી બની પડે છે. જી.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ.
તો સુરતના ડુમસના મગદલા રોડ પરના દ્રશ્યો છે, જ્યાં ડ્રાઈવરોએ હલ્લાબોલ કર્યો હતો અને સુરત PCR વાનના પોલીસ કર્મી ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે. PCR van 902ના પોલીસ કર્મી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને પોલીસ કર્મી ઉપર હુમલો કરાયો હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે તેને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. શું હવે હડતાલ કર્યા બાદ આ રીતે ગુંડાગર્દી ઉપર ઉતરી આવશે ડ્રાઈવરો, તે પણ એક મોટો પ્રશ્ન થઈ રહ્યો છે, કારણ કે જે રીતે બેકાબુ બનેલા ટોળાએ સમગ્ર જે ઘટના સામે આવી છે તેના ઉપરથી એવા ચોક્કસથી પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો પહેલા વિન્ડોમાં જોઈ શકાય છે કે PCR વાનના ડ્રાઈવરને બેકાબુ થયેલા લોકો કેવી રીતે માર મારી રહ્યા છે. ડ્રાઈવર જે હલ્લાબોલ કર્યા હતા તેમને માર મારવામાં આવી રહ્યા છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો બીજી બાજુના દ્રશ્યો છે કે જે સિટી બસમાં તોડફોડ કરવામાં આવી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કેટલી હદ સુધી બસને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આના માટે જવાબદાર કોણ હશે તે પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. જે નુકસાન થશે તેની ચૂકવણી જનતાના પૈસે થશે કે પછી જે લોકો આ તોડફોડ કરવામાં સામેલ હતા તેમની પાસે વસૂલવામાં આવશે, તે પણ એક મોટો પ્રશ્ન અહીં ઉઠી રહ્યો છે. કારણ કે સિટી બસમાં તોડફોડ કરવામાં આવી હતી અને ત્યારે જે આવારા તત્વો તોડફોડ કરી રહ્યા હતા તેમને અટકાવવાની કોશિશ કરવામાં આવી, ત્યારબાદ PCR વાનના ડ્રાઈવર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો.